ગોંડલની જ્યારે વાત આવે છે ત્યારે એવું કહેવામાં આવે છે કે અહીંયા મિરઝાપુર જેવી સ્થિતિ છે અને અવારનવાર ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ના, ગોંડલમાં આવું કંઈ નથી. પણ જે લોકોને એવું લાગે છે કે ગોંડલ સુરક્ષિત છે એમને ફરી એક વખત એવું બતાવવું છે કે ગોંડલની અંદર હજુ પણ મિરઝાપુર જેવી સ્થિતિ છે. અને અત્યારે એક નવી ઘટના સામે આવી છે. ગોંડલ જે તાલુકો છે તેમનું જે ગામ છે gundala, ત્યાં ફરી એક વખત આવી પરિસ્થિતિ ઊભી થઈ છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અવારનવાર આપણે એવું સાંભળ્યું છે કે ગુજરાતની અંદર બધી જગ્યા ઉપર કાયદો અને વ્યવસ્થા છે, પણ ગોંડલમાં આવી વાત નથી આવતી કે ગોંડલ આવે એટલે બધી હદ છે તે અહીંયા પૂરી થઈ જાય છે અને અહીંયા મિરઝાપુર જેવી સ્થિતિ હંમેશા આપણને જોવા મળે છે. ફરી એક વખત એમનો દાખલો સામે આવ્યો છે. હવે શું ઘટના બની છે તેમની વાત કરીએ. ગોંડલ તાલુકો છે, તેમનું gundala ગામ છે, ત્યાંના જે સરપંચ છે તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો છે અને એ પણ ક્ષત્રિય સમાજના એક યુવક દ્વારા એ પોતાની સાથે બે વ્યક્તિ લઈને આવ્યા હતા અને પછી આ બધી માથાકૂટ થઈ છે. હવે કયા કારણોસર માથાકૂટ થઈ એમની વાત કરીએ, કારણ કે જે વ્યક્તિ ઉપર, જે gundala ગામના જે સરપંચ છે ગોરધનભાઈ ડાભી, તેમણે પોલીસની અંદર ફરિયાદ નોંધાવી છે અને શું મામલો છે તેમની પણ વાતચીત કરી લઈએ. સૌથી પહેલા તો ગોરધનભાઈ જે ડાભી છે તેમણે પોતાની ફરિયાદ નોંધાવી છે અને કહ્યું છે કે આ 11 તારીખની ઘટના છે કે 11 તારીખે હું બપોર પછી gundala ગ્રામ પંચાયત પર ગયેલ હતો અને પંચાયતના નાના મોટા જે કામ હતા એ બધા પતાવ્યા અને પછી હું ઓફિસથી મારા ઘરે જતો હતો. એ જ દરમિયાન ત્યાં એક કાળા કલરની ગાડી આવી, એમાંથી 3 થી 4 લોકો ઉતર્યા, લાકડાના ધોકા લઈને નીકળ્યા અને પછી એમાંથી એક જે વ્યક્તિ છે hitendrasinh jadeja, એ એમના જ ગામનો ગુંદાળાનો જ છે અને એમની સાથે બે અજાણ્યા શખ્સો પણ હતા. આ ત્રણેય વ્યક્તિ એમની પાસે આવ્યા અને આ ત્રણેય લોકોએ, એમાંથી જે બે લોકો છે અજાણ્યા વ્યક્તિ હતા, એમણે ગોરધનભાઈને પકડી લીધા અને પછી હિતેન્દ્રસિંહ છે એમના જ ગામના જે વ્યક્તિ, એમણે ગોરધનભાઈને માર મારવાનું શરૂ કર્યું. લખ્યું છે કે લાકડી ધોકાથી આડેધડ મારવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે તું અવારનવાર જે મારા કામ થાય છે એમાં તું વચ્ચે આવે છે, હવે તું વચ્ચે આવવાનું બંધ કરી દે, નહીતર હું તને આ જ રીતે મારીશ અને તારો જીવ પણ લઈ લઈશ, તેવી પણ વાત સામે આવી છે. અને આજે ગોરધનભાઈ છે તેમણે એવું પણ કહ્યું હતું કે મને કેમ મારવામાં આવે છે અને કોઈ જવાબ સામેથી નથી આવતો. પછી અચાનક ધોકાથી મારવા લાગ્યા અને જે મનસુખભાઈ મકવાણા તથા દામજીભાઈ મકવાણા અને સાવજુબા ઝાલા તથા જે અન્ય માણસો છે ત્યાં બધા જ લોકો વચ્ચે આવી ગયા જ્યારે આખી ઘટના બની હતી ત્યારે. અને કહેવામાં આવ્યું છે, અહીંયા તમે વાંચી શકો છો કે તેમને ગાળો પણ દેવામાં આવી છે. 2-3 દિવસ પહેલા 100 વારિયા પ્લોટમાં પણ આડો આવ્યો, એટલે કે જ્યારે આ પ્લોટની ફાળવણી થતી હતી ગ્રામ પંચાયતના ત્યારે જે આ સરપંચ છે એ કોઈક બીજા વ્યક્તિને પ્લોટ આપવા માંગતા હતા, પરંતુ આ જે પ્લોટ છે એ જે આ હિતેન્દ્ર જે હિતેન્દ્ર જે સિંહ છે તે કોઈક બીજા વ્યક્તિને આપવા માંગતા હતા, એટલે આ બધી આખી માથાકૂટ ચાલી રહી હતી. હવે પછી કોઈ કામમાં જો તું વચ્ચે આવીશ તો જીવતો રહેવા નહીં દઉં અને મારી નાખવાની ધમકી આપવામાં આવી. આ દરમિયાન એમના જે ઘરના સભ્યો છે તે પણ વચ્ચે આવી ગયા, એમને મૂંઢ ઈજાઓ પણ થઈ હતી, એટલે એમને ગોંડલની સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. બનાવનું કારણ શું છે કે જે gundala ગામમાં 100 વારીયો પ્લોટ છે એમની જે ફાળવણી થયેલ હતી, જેમાં પ્લોટ નંબર 55 જે નાજાભાઈ ભરવાડ તથા નાથાભાઈ સાકરિયા એમ બંનેના નામે સનદ હોવાથી બંને વચ્ચે વિવાદ થયેલ, જેથી જે આ ગોરધનભાઈ છે એમણે એવું કહ્યું હતું કે બેમાંથી એકને કોઈ બીજી કોઈ એક જગ્યા તમને ફાળવી દઈશું. અત્યારે જે આ 55 નંબરનો પ્લોટ છે એ બેમાંથી એકને મળશે અને એમની જે બીજી કોઈ જગ્યા છે ગ્રામ પંચાયતમાં જે આ વ્યક્તિ છે એમને નવી ફાળવી આપશે. પરંતુ એવી વાત કરી, પણ જ્યાં હિતુભા છે તેમણે પ્લોટ નાજાભાઈ ભરવાડને દેવા માંગતા હોય, પરંતુ આ પ્લોટ બાબતે પોલીસ સ્ટેશન અરજી થતા હું નાથાભાઈ સાકરિયાની સાથે પોલીસ સ્ટેશન ગયેલ હોય, જેથી હિતુભાને સારું લાગેલ નહોતું, જેથી તેઓએ ખાર રાખી મારા ઉપર હુમલો કર્યો છે. એમના પણ ઘણા બધા વિડીયો સામે આવ્યા છે. હવે અહીંયા સવાલ એ રીતે થઈ રહ્યો છે, કારણ કે ફરિયાદ પણ નોંધી દેવામાં આવી છે, પરંતુ એમના ઉપર હુમલો થયો છે, એ વ્યક્તિ પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા છે. કારણ કે જ્યારે ગોંડલની વાત આવે છે ત્યારે સવાલ એ થાય છે કે પોલીસ કોઈનું સાંભળતું નથી, પોલીસ દ્વારા ફક્ત એક પરિવારનું જ સાંભળવામાં આવે છે. જે રીતે ફરી એક વખત ગોંડલની એક આવી ઘટના સામે આવી છે, ફરી એક વખત ક્યાંક એવું સાબિત થયું છે કે ગોંડલ ગોંડલ નથી, પરંતુ અહીંયા ખાલી અને ખાલી મિરઝાપુર જેવી જ સ્થિતિ આપણને હંમેશા જોવા મળે છે. અવારનવાર આવી ઘટનાઓ સામે આવે છે અને પછી જ્યારે કોઈક વાત આવે છે ન્યાયની, ફરિયાદ કરવાની કે અરજી લેવાની, તેમ છતાં પોલીસ છે તે કોઈ જ પગલાં ભરતી નથી, એટલે પોલીસ ઉપર પણ સવાલ એટલા થઈ રહ્યા છે. પરંતુ અત્યારે ફરિયાદ લઈ લેવામાં આવી છે. પણ હવે જે રીતે ગોરધનભાઈએ વાત કરી છે તેમને લઈને આપ શું માનો છો અને ગોંડલમાં ફરી એક વખત આવી ઘટના બની છે તે લઈને આપ શું વિચારો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.